નાનકડી અમથી પોતાની ભૂલના કારણે વ્યક્તિને ભગવાનને વાલું થવું પડ્યું, એટલે કે વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો. એવું જ મિત્રો બન્યું છે ધાનેરા તાલુકાની અંદર આવેલું શેરા ગામની અંદર, જેની અંદર એક જ ગામના બે વ્યક્તિઓ નવસારી માટે નીકળેલા અને ત્યાં તેમનું મૃત્યુ થયું. ઘરે તેમના પરિવારો રાહ જોતા હતા કે ક્યારે આવશે, પરંતુ જ્યારે તેમને સમાચાર મળ્યા એટલે સીધી તેમની લાશ મળી. સો મિત્રો, આ વિચારીને તમે પણ ચોંકી જશો. અને મિત્રો, કેવી રીતે મૃત્યુ પામ્યા ચલો હું બતાવી દઉં. હવે મિત્રો, તમને ખબર જ છે કે જ્યારે રેલવે આવતી હોય ત્યારે ફાટક બંધ હોય છે અને મિત્રો, ઘણા લોકો તે ફાટકની નીચેથી રહીને જવાની કોશિશ કરે છે. મિત્રો, આવી જ કોશિશ કોઈક આ વ્યક્તિઓએ કરી છે અને તેના લીધે તેમને જીવ ગુમાવ્યો છે. એટલે કે ફાટકની નીચેથી રહીને જવાની આગળ કોશિશ કરી હતી અને અચાનક મિત્રો ટ્રેન આવી ગઈ અને ટ્રેન તેમના પર ચાલી ગઈ અને તેમનું મૃત્યુ થયું. હવે મિત્રો, વિચારો કે તેમના ઘરની અંદર શું વીતતી હશે અને મિત્રો, શું તેમનું આ અવસાન કોઈ તેમના ભૂલના કારણે થયું છે? તો મિત્રો પાક્કું, કારણ કે આ ભૂલ જો સાચી હોય તો તેમને આ ભૂલ મોંઘી પડી ગઈ છે. અને મિત્રો, આ એક ભૂલ નથી, આ મૂર્ખાઈ છે, કારણ કે જો 5-10 મિનિટ વેઇટ કરી લેતા તો બંને વ્યક્તિઓ પોતાનો જીવ બચાવી શકો. મિત્રો, ખાસ તમે ધ્યાન રાખજો કે જો પણ તમે પણ ફાટકની અંદર ઘણો તમે અવર જવર કરતા હો તો ક્યારેય ઉતાવળ ના કરશો. બાકી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.